કોઈ દી માંદા ન પડે છે.
હાલો તો બધાયને સીતારામ, બધાય મજામાં જ છે, અમે બધા મજામાં જ છે. આપણે કાલે હાંજે અમે મોડા મોડા 5 વાગે ભાગ્યા હતા, એટલે અમારે મોડું થઈ ગયું હતું, કંઈ ટાઈમ ન રહ્યો વિડીયો ઉતારવાનું. એટલે આવ્યા આપણે અમારા મિત્ર હે ખાસ, એણે ઓલે આવ્યા ને એ રેહા હે. જો આ લલોઈ હે, તો લલોયા જામનગરની બાજુમાં હે, તો અમે ના આવ્યા. કેદુના કહેતા કે આવો આવો, પણ અમારે ટાઈમ નહોતો ને હાથમન રજા હોય તે અમે આવ્યા. તો જોવો આવું હે બધું. ને આ બધા નેહડા હે ને અહીં ડુંગર હે, તો એમાં બધી ભીહું જો અટાણમાં સરવા આવી ગયું. ને હાંજે અમે આવ્યા હતા પણ અંધારું થઈ ગયું હતું, એટલે કંઈ વિડીયો ઉતારવાનો મેળ ન આવ્યો. જો આવું બધું હે ને આ બધે નેહડા હે, આ ભાઈઓ ભાઈઓ બધા અહીં રે. જો આ ભીહું દોવાના હાલે ને અડધી ભીહું દોવે લીધી ને અડધી દોવે. ને આ છોકરાને બધા જો આવા મકાન હે એના.
હા, એ ડોહી ને ભીઠુલા પાસે છે તો આ તો એ બહુ હોશિયાર છે.
ને આ કુંડો ને હે બધું ને જો આ થોડીક સાર હે વાવી ને આ બધી થોડુંક ખેતર હે. પાકોરા ગામ હોય કે પાણી ન મળે જમીનમાં, એની બે બોર કરાવે પણ ઓછું પાણી હે, ઉનાળામાં પીવાનું પાણી ઘટે.
ઓલાના લગ્નમાં લક્ષ્મણ ને બે ત્રણ છોકરી પાંચકના લગ્ન નહોતા.
હા હા હા, તેથી વિડીયો ઉતાર્યો છે વરરાજાનો.
રામ રામ ને સીતારામ, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. શાંતિએ જે વાત કરી કે આજ અમે આવ્યા હે લલોઈ ગઢવી કે સારણ ને આંગણે. અમે આજ ઝાઝો ટાઈમ પછી અમારે મહેમાન થવાનો ટાઈમ મળ્યો, તો આજ અમે સાતમ આઠમને રજા હતી એટલે નીકળી આવ્યા. તો શાંતિએ જે કંઈ બતાવ્યું તમને આવું બધું છે એનું. અને થોડોક આપણે આગળ એ વિડીયાનો કટકો જોયો એ પ્રમાણે કાંઈ એની લાઈફસ્ટાઈલ જે કંઈ છે ને એ અલગ જ છે ને એ રહેવાની મજા જે કંઈ છે ને એ અલગ જ છે. અટાણમાં તો આમ કહેવાય ને કે દૂધ દ્વારો જે ચા પીવડાવવામાં આવ્યો ને અટાણમાં હાવ રેડી થઈ ગયા છે. અને અહીંની મજા જે કંઈ છે એ જબરજસ્ત, કાંઈ ન ઘટે. ચાલો તો તમને હમણાં અમારા ગઢવી એરી મુલાકાત કરાવીએ.
ઈ મળી આકાશમાં હોય તે ઉતરે, પાતાળમાં હોય તે પૂગે,
ઓહો,
પણ માં કરોડો કરોડો જે સંકટ ને કાપવાય એ તે તો સેકન્ડ મેં આવે તું સાઉન્ડાય.
કે ખીમો મામા દવો બોલતો એ દવો આપણે બોલીએ.
એ નાગબાઈ ને આઈ નમ્યો ને ભૂલ્યો ને રાજા ભીત, પણ મેળિયા મેળિયા ઠેકાણે મહી એ તમોલા પોકાર હે માન લેખ. આખીમાં ગોઠાણીઓ બોલતો.
મસ્ત મજાના આપણે માંડાભાઈ ગઢવીના દવા હેંપી રહ્યા બે. અમારે મારો હહરો ખીમો અમો બોલતો એ એક દવો બોલી દીધો. સા પાણી પીધા, બેઠા અટાણ સુધી. એવું બીજું ઘર બદલાવીએ, અહીંયા અમે બેહવા આવીએ. ઘણાય ઘર છે આમાં, એટલે આમ નેહડામાં બધા ફેરવાનું છે ને પછી આપણે જવાનું છે હજી આગળ બીજી એક જગ્યાએ પર જવાનું છે, તો ન્યાય આપણે થોડોક વિડીયો શૂટ કરીશું.
કાનુડો હે કાનુડો દાદા. આજ આઈથી મેન
શાંતિબેન, આ ખીમાના ત્રણ એક બોલો.
જો તો આવું કંઈક છે Maldhariનું જીવન. આ નાના નાના છોકરા આમાં ગમે ના અહીંયા આવે અને જરાય બીક ન હોય કહેવાય ને.
ઈ ભડાવા મળે આમ ભોંગળા આગળ યાદીની રાય, પણ આવા જળની જળની કી જડું ભી ગઈ એ મુખોઈલા રખ્ય કંકી ખોયાને જ.
ન કઈ આ કોરા કહું.
આ ઓળખી હા તો આ બધા છે ને શાંતિબેન, આ ડેલા
ઘર બદલાવ્યા બદલાવે છે. અહીંયા જોઈ અહીંની ગોદડીની ભાત શાંતિ, ગોદડીની ભાત
ઘડીક બેસજો. હા, આ ગોદડિયું હાથે બનાવેલ છે આ બાઈઓ એ બધી. જો આવી જ ગોદડિયું હોય એને
જમાવટ છે ને,
ડિઝાઇન વાળા.
આમાં કાં ઉતારે શાંતિ?
આવી ગોદડી ક્યાંય જોવા ન જડે.
આમાં કઈ મળે?
આ ડિઝાઇન કોઈને જોવાય ન જડતી હોય, અમુક જોવે.
હા, એનો
ખોળિયા મળે છે.
આને કેટલા લે ત્રેડ ભાઈઓ હતી.
ભીડ મેં કોઈ ના લક્ષ્મણ.
ચાલો તો અટાણ સુધી ખૂબ બેઠા ને ખૂબ મજા કરી, જલસો કર્યો.
એમાં.
આ ભાઈને ત્યાં અમે સાંજના આવ્યા હતા, પણ સાંજે મોડું થઈ ગયું, વિડીયો નહોતો બનાવ્યો.
હા, એમાં.
જીવાભાઈ અમારે અટાણ સુધી છે ને દૂધ દેવા ગયા હતા, અટાણ સુધી નહોતા આવ્યા.
હા, એમાં.
જીવાભાઈ સાંજે અમને લેવાય જીવાભાઈ જ આવ્યા હતા.
હા, એમાં.
ચાલો તો એ અટાણે બહુ મોડું થાય છે, જવાની તૈયારીઓ છે, આપણે લગભગ પાટણ જવાના છે.
હા, જય માતાજી. 5 વાગ્યા દાદો.
ચાલો હવે પછી કન્ટિન્યુ કરીશું. હાલો, જય માતાજી.
હા, જય માતાજી.
જય માતાજી. ચાલો તો ત્યાંથી આપણે ભાગી આવ્યા. અટાણે આવ્યા છે કોટડા બાવીસી. અહીંયા બાવીસી માતાજીનું મસ્ત મંદિર છે, તો રસ્તામાં જ આવતું હતું તો પછી દર્શન કરતા જઈએ કઈ અંદર.
હા, માર્ગમાં આવતું હતું, થોડુંક જ થતું ત્યાં રસ્તામાં, તો દર્શન કરી જઈએ આવ્યા આપણે એટલે. તો હાલો તમને દર્શન કરાવીએ બધાને કરીએ.
અને સારણને મહેમાનને ને એનો માન ને ભાવ ને ઓહો અદ્ભુત હતું, જમાવટ આવે ગઈ કા.
હા, હાંભા હાઈજી આવ્યા હમણે ને પાછા મેલવાઈ આવ્યા હમણે રસ્તે સડાવે ગયા.
ચાલો તો આપણે જઈએ ધીરે ધીરે અંદર દર્શન કરી આવીએ. ચાલો તો મસ્ત બાવીસી આવીને માતાજીને આપણે દર્શન કરીને ભાગી આવ્યા ને એવા અહીંથી નીકળીએ ફટાફટ. આપણે જવાનું છે હજે સારણના મહેમાન થવાનું છે, તો ફટાફટ ના જઈએ, એ લોકો રાહ જોવે, સવારે ફોન કરી દીધો હતો કે.
હા, એ વાત જોતા હે, ફોન કરી દે.
ચાલો ફટાફટ નીકળીએ, થાય છે મોડું. ચાલો તો આપણે ત્યાંથી દર્શન કરીને પછી સીધે સીધા અહીંયા આવ્યા હતા. અહીંયા આવ્યા એને તો ઝાઝો ટાઈમ થઈ ગયો. એ પછી તો આવીને બેઠા ને ખાધું પીધું ને ઘણા વાગે ગયા. હવે તો 2:15 2:30 જેવું થઈ ગયું. અટાણ સુધી બેઠા હતા ને મજા કરી. ને હવે આપણે નીકળીએ અહીંથી.
સારું કામ થયું, માતાજીની દયા થઈ ગઈ.
ને અહીંયા જે કંઈ છે ને એ તમને હું લોકેશન બતાવું. અમે જે મેન ભાઈ આવ્યા હતા ને અમારા પાલા મામા, જય માતાજી.
હા, જય માતાજી. ભીમા હવે રોકાઈ જાવ, હું કામ રોકાવા ધરા રોકાતા ને છોકરાને ભણવાનું ને કંઈક સાતમ આઠમ રજા પૂરી થઈ જાય ને.
હા, રોકાવાનું કહે પણ અમારે છોકરાને રજા પૂરી થઈ જાય ને સવારે ભણવાનું છે એટલે આપણે રોકાવાનું નથી થતું, એવું ભાગવાનો ટાઈમ છે.
હે હા, માતાજીને 22 આયુના દર્શન કર્યા, હવે નાગબાઈ માના દર્શન કરે ને હવે નહીં કરે તો બીજું હું તમારે ભણવાની તકલીફ છે.
હવે તમે કંઈક ત્યાં આવજો. હા ચાલો તો હવે ધીરે ધીરે નીકળીએ, થાય છે મોડું.
હા ભલે, જય માતાજી.
જે
ડુંગરું ડુંગર નું છે ને સારું હાલશે કેમ.
તો આવું કંઈક છે અહીંયા, ફરતા ડુંગરું જ છે ને અહીંયા મકાન છે, અહીંયા રોડનો કાંઠો છે, આ બાજુ પાછા ડુંગરું છે, ચારેય બાજુ ડુંગર જ ડુંગર કઈ.
હા. હા. હા, રોડ ને કાંઠે છે નેહડો.
રોડના કાંઠે નેહડો છે ને અહીંયા રહેવાનું છે, પણ મજા અહીંયા બહુ આવે રહેવાની એવું મને લાગે.
હા, એ તો શાંત હવામાન,
શાંત હવામાન, ખુલ્લું હવામાન.
ખુલ્લું હવામાન, ડુંગર જંગલ રહ્યું ને.
ચાલો તો હવે એની સાથે જ આજનો વિલોગ આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.